દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત બે વર્ષ પહેલા રસ્તા પહોળા કરવાની કામગીરી દરમિયાન અનેક દુકાનો તોડી પાડવામાં આવી હતી, જેમાં સ્ટેશન રોડ અને ગોધરા રોડ સહિતના વ્યસ્ત વિસ્તારોમાં થયેલા મેગા ડિમોલેશનથી અસંખ્ય વેપારીઓ બેરોજગાર બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાની બાહેધરી આપવામાં આવી હતી, પરંતુ બે વર્ષ વીત્યા છતાંય કોઈ ઠોસ પગલાં લેવાયા નથી. આ પરિસ્થિતિમાં કેટલાક વેપારીઓને અન્ય શહેરોમાં સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે, ત્યારે કેટલાક વેપારીઓ ગ્રામ્ય વિસ્તારોમાં નાના વ્યવસાય શરૂ કરવા મજબૂર બન્યા છે. જોકે સ્ટેશન રોડના વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓનો ઘર ખર્ચ ચલાવવા મજૂરી કરી રહ્યા છે. માનસિક તણાવને કારણે રાત્રે ઊંઘ ઉડી ગઈ છે. જ્યારે વેપારી અન્ય એક વેપારીએ ત્રીસ વર્ષ જૂનો વ્યવસાય બંધ થઈ ગયો છે. આર્થિક તંગીના કારણે તેમનું બાળકોનું શિક્ષણ પણ અટકી ગયું છે તેવું વેપારીઓ દ્વારા મંતવ્યો આપવામાં આવી રહ્યા છે. આ મામલે દાહોદ વેપારી એસોસિએશને નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી હતી. તેમની વેદનાઓ ચીફ ઓફિસર સમક્ષ વ્યક્ત કરી હતી. વેપારીઓએ તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી હતી. તેઓ માનસિક તણાવમાં કોઈ આત્મઘાતી પગલું ન ભરી લે તેને ગંભીરતાથી વિચારી વેપારીઓના હિતમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે ત્વરિત કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ નાના નવી વેપારના જગ્યાએ આર્થિક સહાયની પણ વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી.